વિદ્યાર્થી મિત્રો, હું ફરીથી પાછો આવ્યો છું તમારી સામે ડેઇલી CURRENT AFFAIRS લઈને. આજે રવિવાર, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આજની નોંધાયેલી મહત્વની ઘટનાઓમાં પહેલી છે, ફિલ્મ નિર્માતા નીરજ ધાયવાનની હિન્દી ફિલ્મ હોમબાઉન્ડ ઓસ્કાર બે હજાર છવ્વીસ માટે ભારતની સત્તાવાર એન્ટ્રી બની ગઈ છે. આ ફિલ્મ શ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય ફીચર ફિલ્મ શ્રેણીમાં દેશનું પ્રતિનિધિત્વ કરશે. ચોવીસ ફિલ્મોની સમીક્ષા કર્યા પછી બાર સભ્યોની જ્યુરી દ્વારા સર્વાનુમતે તેની પસંદગી કરવામાં આવી છે. નંબર બે, આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ એમઆઈએફના મેનેજિંગ ડિરેક્ટર ક્રિસ્ટાલિના જોર્જીવાએ યુએસ ટ્રેઝરી અધિકારી ડેનિયલ કાટ્સને પ્રથમ ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિયુક્ત કર્યા છે. કાટ્સ હાલમાં ટ્રેઝરી સેક્રેટરી સ્કોટ બેસન્ટના ચીફ ઓફ સ્ટાફ તરીકે સેવા આપે છે. ત્રણ, ચૂંટણી પંચે ચારસો ચુંબોતેર માન્યતા પ્રાપ્ત પક્ષોને ડિલીટ કર્યા છે. આ પક્ષોએ છ વર્ષથી ચૂંટણી લડી નથી કે ખાતા ફાઇલ કર્યા નથી. બે મહિનામાં આ બીજી કાર્યવાહી છે. અત્યાર સુધીમાં આઠસો આઠ પક્ષોને ડિલીટ કરવામાં આવ્યા છે. ચાર, ભારતના વીમા નિયમનકારી અને વિકાસ સત્તા મંડળે બીમા સુગમ નામનું ડિજિટલ માર્કેટ પ્લેસ શરૂ કર્યું છે. આ પ્લેટફોર્મ જીવન વીમો, આરોગ્ય વીમો, વાહન, મુસાફરી અને સામાન્ય વીમો જેવી બધી સેવાઓ માટે એક જ છત નીચે પૂરી પાડશે. પાંચ, ઉત્તરાખંડે પહેલીવાર એશિયન કેડેટ કપ ઇન્ડિયાનું આયોજન કર્યું છે, જે એક આંતરરાષ્ટ્રીય ફેન્સિંગ ટુર્નામેન્ટ છે. આ સ્પર્ધા ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ સ્ટેડિયમના માનસખંડ હોલમાં યોજાઈ રહી છે. બસો પચાસથી વધુ ખેલાડીઓ તેમાં ભાગ લઈ રહ્યા છે. મિત્રો, આ હતી આજની મહત્વની ઘટનાઓ. જો તમે આવા વીડિયો રોજ જોવા માંગતા હો તો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી શકો છો. આ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.